વર્ષ 2025 માટે મીન રાશિ 10 મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર આ વર્ષ મીન રાશિના લોકો માટે ખૂબ જ સારું રહેવાનું છે. મિત્રો, આ વર્ષ તમારા જીવનમાં ઘણા બધા શુભ ગ્રહોનું સંક્રમણ થવાનું છે. તમને જણાવી દઈએ કે નવા વર્ષની શરૂઆત તમારા માટે આશીર્વાદથી ઓછી માનવામાં આવી રહી છે. મીન રાશિના લોકો માટે વર્ષની શરૂઆતમાં ગુરુ મીન રાશિના ત્રીજા ઘરમાંથી ગોચર કરશે, જે તમારા માટે પ્રગતિના ઘણા દરવાજા ખોલશે. મિત્રો, 20 મે 1925થી ગુરુ ચોથા ભાવથી સંક્રમણ કરશે અને 20 ઓક્ટોબર 1925થી 20 ડિસેમ્બર 1925 સુધી ગુરુ મીન રાશિના પાંચમા ઘરમાંથી ગોચર કરશે, જેના કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય લાભદાયી રહેશે. 20 ડિસેમ્બર 1925થી ગુરુ ફરીથી ચોથા ભાવમાં ગોચર કરશે. મિત્રો, વર્ષ 2025માં મીન રાશિના લોકો ભાગ્યના સિતારાની જેમ ચમકશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. વર્ષ 2025ની શરૂઆત તમારા માટે શાનદાર રહેશે. આ વર્ષે તમને કંઈક નવું કરવા મળશે. હા મિત્રો, આ આખું વર્ષ ગુરુ તમારા પર ખૂબ જ મહેરબાની કરશે, જે તમને જ લાભ કરશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન હરિ વિષ્ણુના સાચા ભક્ત બનો. તમારા સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો અને અંત સુધી ટ્યુન કરો, જેથી મિત્રો અમને આગળ જણાવો તે 10 મોટી આગાહીઓ વિશે વિડિયો. નંબર 1, મીન રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025ની શરૂઆતમાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. હા મિત્રો, આ વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે, દેવગુરુ ગુરુની કૃપાથી. વર્ષ 2025 તમારી અર્થવ્યવસ્થામાં સુધારો થશે. તમે જોશો કે તમારા પર દેવગુરુ ગુરુની વિશેષ કૃપા છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ તમારા માટે દિવસમાં બમણી અને રાત્રે ચારગણી સફળતા લઈને આવી રહ્યું છે. ગુરુ ગ્રહની કૃપાથી તમને વેપારમાં લાભ થશે. તમને આ વર્ષે પૈતૃક સંપત્તિથી સારો લાભ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે રિયલ એસ્ટેટ સંબંધિત કોઈપણ મોટી ડીલ માર્ચના મધ્યમાં પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ વર્ષ દેવગુરુ ગુરુની કૃપાથી તમારી આવકમાં વધારો થશે અને ખર્ચમાં ઘટાડો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ તમને વેપારમાં ઘણો સાથ આપે છે, જેનાથી તમને લાભ થશે. તમે તમારા વ્યવસાયને યોગ્ય દિશામાં આગળ વધારી શકશો. મિત્રો, તમે જે પણ પૈસા કમાવો છો તેને તમે યોગ્ય જગ્યાએ રોકાણ કરશો અને આ રોકાણથી તમને ફાયદો પણ થશે.
સાથે જ તમને જણાવી દઈએ કે તમે જમીન ખરીદવા અને વેચવાથી ભારે આર્થિક લાભ મેળવી શકો છો. જો તમે નવું વાહન ખરીદવા માંગો છો તો આ વર્ષ ખૂબ જ શુભ છે. માર્ચ મહિનામાં દેવગુરુ ગુરુ તમારા આઠમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે તમારું કાર્ય સફળ થશે. મિત્રો, આ વર્ષે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થવાની સંભાવના છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમને ભાગીદારીથી ફાયદો થશે. તમારા કાર્યસ્થળ પર ઝડપથી બદલાવ આવશે, જે તમને ભવિષ્યમાં ફાયદો કરાવશે. હા મિત્રો, તમારા પર દેવગુરુ ગુરુની વિશેષ કૃપા છે. તમારી આવકમાં પણ જબરદસ્ત વધારો થશે. તમે કોઈ પણ પ્રકારના રોકાણમાં સારું પ્રદર્શન કરશો. તમારી આવકના સ્ત્રોત વધશે અને તમે તમારી બચત પર ખર્ચ કરશો, જેનાથી તમને ફાયદો થશે. તે જ નોકરી અને પૈસાવાળા લોકોને આ વર્ષે તેમની ઈચ્છા મુજબ નોકરી બદલવાની સંપૂર્ણ તક મળશે. નંબર 2, મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં મીન રાશિના લોકોનું કરિયર ખૂબ જ સારું પરિણામ લાવવાનું છે. મિત્રો, આ સમયે દેવગુરુ તમને દરેક ક્ષેત્રમાં સફળતા અપાવવામાં મદદ કરશે. તમે તમારી કારકિર્દી અને વ્યાવસાયિક જીવન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા જઈ રહ્યા છો. તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરશો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષ તમારા માટે રાજયોગથી ઓછું સાબિત થશે નહીં. દેવગુરુ ગુરુ તમને દરેક કામમાં સાથ આપશે, જેના કારણે તમારા બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. કાર્યસ્થળ પર તમારી છબી અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી વર્ષ 2025માં તમારી ધનસંપત્તિમાં અણધાર્યો વધારો થશે. તમારા માનસન્માન અને કીર્તિમાં વધારો થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડી મહેનત કરવી પડી શકે છે, તો જ તેમને ઇચ્છિત પરિણામ મળશે. જ્યારે જે લોકો કામ નથી કરતા તેમના માટે આ વર્ષ ઘણું ફળદાયી બની શકે છે. જો તમે આ વર્ષે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો દેવગુરુ ગુરુના પ્રભાવને કારણે તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. જે લોકો વ્યાપારી છે તેમના માટે આ સમય ખૂબ જ સાનુકૂળ રહેશે. તેમનો વ્યાપાર દેશવિદેશમાં વિસ્તરશે, જેના કારણે તેઓ દરેક પ્રયાસમાં સફળતા મેળવશે. તેમજ જે લોકો બિઝનેસ સાથે જોડાયેલા છે તેઓને આ વર્ષે ઘણી કમાણી થશે. જો તમે કોઈ નવી કંપની અથવા નવા રોકાણ પર કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમે કોઈ પણ પ્રકારનું જોખમ લઈ શકો છો. નસીબ ચોક્કસપણે તમારો સાથ આપશે અને તમને દરેક પ્રયાસમાં ચોક્કસપણે સફળતા મળશે.
મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે તમે તમારા પરિવાર સાથે ખુશીથી વધુ સમય વિતાવશો, જેનાથી તમને માનસિક તણાવમાંથી ઘણી રાહત મળશે. વર્ષ 2025નો મધ્ય ભાગ પણ તમારા માટે સારો રહેશે. તમને લગભગ દરેક પ્રયાસમાં ઇચ્છિત સફળતા મળશે. દેવગુરુ ગુરુની કૃપાથી વર્ષ 2025માં સરકારી નોકરી કરતા લોકોના પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. મિત્રો, આ વર્ષ કરિયરની દૃષ્ટિએ ખૂબ જ સારા પરિણામ લાવવાનું છે. નંબર 3, મીન રાશિનું ત્રીજું ભવિષ્ય કહે છે કે સ્ત્રીઓ માટે પણ વર્ષની શરૂઆત સુખદ રહેશે. મિત્રો, તમે દેવગુરુની શુભ દ્રષ્ટિથી પોતાના કામની શરૂઆત કરી શકો છો. તમારા પરિવારના જીવનમાં સફળતા મળશે. જો તમે પૈસા કમાતા હોવ તો તમારા પ્રેમ અને દાંપત્ય જીવનની વાત કરીએ તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવા પર ધ્યાન આપો, તમારા માટે શુભ છે. હા મિત્રો, દેવગુરુ ગુરુની કૃપાથી તમને માર્ચમાં તમારા સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી તમારું જીવન સારું થવા જઈ રહ્યું છે કે તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તમારી તે સમસ્યાઓનો અંત આવશે. તમારા લગ્ન જીવનના સંબંધોમાં મધુરતા આવશે. હા મિત્રો, જે લોકોના ભાઈઓ વચ્ચે અણબનાવ હતો તેમની આ સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધશે, વધુ મજબૂત બનો. અને જો આપણે પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. તમારો પરિવાર તમને ઘણો સાથ આપશે, જેના કારણે આ વર્ષે તમારા પ્રેમ લગ્ન પણ શક્ય છે. હા, મીન રાશિના લોકો તમારા માટે ઉત્તમ પરિણામ આપશે. નંબર 4, મીન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે નવા વર્ષ 2025માં મીન રાશિના લોકોને તમારા ઘરેલું જીવનમાં પણ સારા પરિણામ મળશે. તમારું વૈવાહિક જીવન પહેલા કરતા સારું રહેશે. તમે એકબીજાને માન આપશો. સમાન પ્રેમ યુગલો લગ્ન કરશે. આ સમયે તમે ગાંઠ બાંધવાનું નક્કી કરશો, જેના કારણે તમારો પરિવાર પણ તમને સાથ આપશે. તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે, તમારા સંબંધો વધુ મજબૂત થશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. 25 માર્ચથી 12 મે સુધી મિત્રો, શરૂઆતમાં તમને તમારા સંતાનોથી સંબંધિત કોઈ સારા સમાચાર મળશે. જે લોકો પોતાની કાર, ઘર અથવા પ્લોટ ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા, આ સમયે ભગવાન બૃહસ્પતિના શુભ પક્ષને કારણે પૂર્ણ થશે. તમને તમારી જમીન અને ઇમારતોથી લાભ મળશે. તમે છેલ્લા ઘણા વર્ષોથી કરેલા રોકાણનો લાભ મળશે. તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય થશે. વરકન્યાની શોધ કરનારા લોકોની ઈચ્છા પણ થશે.
આ વર્ષે શહનાઈ તમારા ઘરમાં પણ વગાડી શકાય છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે. તમારા જીવનસાથી તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલ અણબનાવનો અંત આવશે. તમારા છેલ્લા મહિનાની તુલનામાં દેવગુરુની શુભ દ્રષ્ટિથી તમારો સમય ખૂબ જ શાનદાર રહેશે. જે પણ કેસ ચાલી રહ્યા હતા, તમારા દરબારમાં ઉકેલ આવશે. માર્ચ મહિનામાં મીન રાશિમાં શનિનું ગોચર વધુ સારું રહેશે. અંક 5. મીન રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારું પરિણામ આપનારો છે, જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. હા મિત્રો, બૃહસ્પતિની શુભ દ્રષ્ટિથી તમારી પ્રગતિ થશે, જીવનના રસ્તાઓ ખુલવાના છે અને તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું સપનું આ દિવસોમાં પૂરું થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે, તેઓને તેમની મહેનત પ્રમાણે સારું પરિણામ મળશે. મિત્રો, તમે કરશો તમારા જીવનને સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરો. આ સમય તમારા માટે સારા પરિણામ લાવશે. જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે કોઈ મોટી કોલેજમાં પ્રવેશ મેળવવા ઈચ્છો છો, તો તમારું આ સપનું પણ પૂર્ણ થઈ શકે છે. દેવગુરુ ગુરુની શુભ દશાને કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ઘણો સારો રહેશે. નંબર 6. મીન રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જો તમે વર્ષ 2025માં નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારી યોજના સફળ થશે. જ્યારે તમે પ્લોટ અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો 20 જાન્યુઆરી 1925થી ફેબ્રુઆરી તમારા પ્રયાસોથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે. જેઓ નોકરીમાં કામ કરી રહ્યા છે, નવા મહિનામાં તમારે તમારી બોલવાની રીત બદલવાની જરૂર પડશે, જેથી ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ રહે અને ખાસ કરીને તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથે વાત કરતી વખતે ખાસ કાળજી લેવી પડશે. નંબર 7. મીન રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં મીન રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દૃષ્ટિએ ઘણો સારો સમય રહેશે. તમે તમારી ફિટનેસનું ખૂબ ધ્યાન રાખશો. તમે આ તમારા સ્વાસ્થ્યનો શ્રેષ્ઠ લાભ મેળવો. તમે ખુશ રહેશો અને આનંદમાં તમારો સમય પસાર કરશો. આ સમયે દેવગુરુના આશીર્વાદથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું મન માર્ગ પર આગળ વધશે. આધ્યાત્મિકતા, પવિત્ર વિચારો તમારા મનમાં ઉદ્ભવશે. તમારું મન ધાર્મિક કાર્યો તરફ વળશે. આ સમય દરમિયાન તમે પૂજા સંબંધિત ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશો. મિત્રો, તમે દાનમાં ઘણો ખર્ચ કરશો અને ગરીબોને પણ ઘણી મદદ કરશો.
તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. દેવગુરુની કૃપાથી તમને કોઈ સારા સમાચાર મળવાના છે, જેના કારણે તમારા ઘરમાં ઉત્સાહ રહેશે. મહિલાઓને તેમનું વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. તમે સમયસર તમારી તપાસ કરાવો, જેથી કરીને યુવાનોને તેમના માનસિક તણાવને દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર હોય. તમારા સ્વાસ્થ્યને સારું રાખવા માટે તમારે આરામ કરવાની પણ જરૂર છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, આભાર.